સવાસેર સૂંઠ ખાઈ પેદા કર્યા હોય તો મોરબીના ઝૂલતા પુલને, રાજકોટના અગ્નિકાંડને અને તક્ષશિલા કાંડના હિન્દુઓને ન્યાય અપાવો. આ શબ્દો છે કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીના, એ લોકો માટે જે ગઈકાલે કોંગ્રેસ કાર્યાલય પર હિંસક અથડામણમાં જોડાયા હતા અને માત્ર ને માત્ર હિન્દુત્વના નામે. વિગતવાર વાત કરીએ જિગ્નેશ મેવાણીએ કઈ પ્રકારે પ્રહાર કર્યા ભારતીય જનતા પાર્ટી પર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan News માં આપનું સ્વાગત છે. આપણા દેશની તાસીર અને આપણા દેશની તસવીર બદલવી હોઈએ તો એવા નેતાની જરૂર પડશે જે નેતાઓ તમને ધર્મની રાજનીતિથી ઉપર લાવી વિકાસની રાજનીતિ જે ખરા અર્થમાં થવી જોઈએ તેના પર લાવે. પરંતુ કમનસીબે આજે પણ આવા નેતાઓનો અભાવ આપણે દેશમાં જોવો પડે છે અને તેના કારણે જ લોકસભામાં બોલાયેલા શબ્દોને લઈ ગુજરાતમાં ગઈકાલે હિંસાત્મક અથડામણ કોંગ્રેસ અને ભાજપના કાર્યકર્તાઓ, નેતાઓની વચ્ચે થઈ. આ તમામ બાબતોની વચ્ચે આજે કોંગ્રેસના ધારાસભ્ય jignesh mevani, કે જે લાંબા સમયથી રાજકોટના ટીઆરપી ગેમ ઝોનના અગ્નિકાંડ મામલે લડી રહ્યા છે કે ન્યાય આપો પીડિત પરિવારને, સાથે જ તેમણે મોરબીના ઝૂલતા પુલ અને સુરતના તક્ષશિલા અગ્નિકાંડ મામલે પણ ન્યાયની માંગણીની શરૂઆત કરી છે. ત્યારે તેમણે ગઈકાલે હિંસાત્મક અથડામણમાં ભારતીય જનતા પાર્ટીના સમર્થકો માટે શું કહ્યું એ તમે સાંભળો.
ગઈકાલે અમદાવાદમાં કોંગ્રેસ કાર્યાલય પર કાયરતાપૂર્ણ હુમલો કરનારા આરએસએસ અને ભાજપના હિન્દુત્વવાદી તત્વોને એક જ સવાલ પૂછવા માંગુ છું કે તમારા બાપે તમને સવા શેર સૂંઠ ખાઈને પેદા કર્યા હોય ને, તો અગ્નિકાંડ, મોરબીકાંડ, તક્ષશિલા કાંડમાં ભોગ બનનારા જે હિન્દુ છે ને, એમને ન્યાય અપાઈને બતાવો. ચલો.
તમે સાંભળ્યું એ પ્રકારે તેમણે કહ્યું કે તમારે ન્યાય અપાવવો છે તો એ હિન્દુઓને અપાવો જેઓ મૃત્યુ પામ્યા છે મોરબીના ઝૂલતા પુલકાંડમાં, જેઓ સુરતના અગ્નિકાંડમાં અને રાજકોટના ગેમ ઝોનના અગ્નિકાંડમાં, ત્યાં ન્યાય મળતો નથી અને તમે હિન્દુ મુસલમાનના નામે, હિન્દુત્વના નામે માત્ર બણગા પોકારી અને આ પ્રકારે હિંસાત્મક અથડામણો કરતા રહો છો. આ મામલે રાજનેતાઓ પોતાના નિવેદન આપી છૂટી જતા હોય છે, પરંતુ હિન્દુત્વ શું છે એ આપણે સમજ્યા નથી. ખરેખર તો આપણે લોકોની પીડા, આપણી જરૂરિયાતો, આપણી આસપાસના લોકોના દુઃખ દર્દ દૂર થાય તેવા નેતાની જરૂરિયાત છે, પરંતુ કમનસીબે આપણને એ બાબતોમાં રસ નથી. આપણને એ બાબતોમાં રસ છે કે હિન્દુત્વ વિશે કોણ શું બોલ્યું, મુસલમાનો વિશે કોણ શું બોલ્યું, અને આપણી તરત એવી ભાવનાઓ છે જે ધાર્મિક છે અને તે આહત થાય છે અને આપણે રસ્તા પર હિંસક બની અને ઉતરી જઈએ છીએ. ચાહે હિન્દુ હોય કે મુસલમાન, જ્યાં સુધી ધર્મની રાજનીતિના આ આડંબરમાં ફસાયેલા રહેશો ત્યાં સુધી આ દ્રશ્યો તો આપણે જોતા રહેવાના છે. તેને જોતા રહેવા, તેના દુઃખ મેળવવા કરતાં તમે એવું વિચારજો કે તમારા માટે આ આનંદ પ્રમોદ છે, તેને માણતા રહેજો, જેથી આવનારી પેઢી પણ આ જ પ્રકારે અંધકારમય ધર્મના રાજકારણના આડંબરમાં ફસાયેલી રહે. આ જ પ્રકારની કહાની, સમાચાર, અહેવાલો, પડદા પાછળની વાર્તાઓ માટે Navajivan News સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.